પરસ રાયની સોકી ફરી રહી છે, તો હાલ જરા સોકીનું વર્ણન કરી અને અંદર જવાની રજા માંગ. એ આજે અરસ પરસ રાયની સોકી ફરે,
અરસ એક રાસ પ્રભુની સોકિયું ભરે.
પડખે હનુમાનજીનો વાસ, અરસ પરસ રાયની સોકી ફરે,
પડખે હનુમાનજીનો વાસ, પડખે ગરુડજીનો વાસ. અરસ એક રસ પ્રભુની સોકિયું ભરે.
પડખે લક્ષ્મીજીનો વાસ, અરસ પરસ રાયની સોકી ફરે,
પડખે લક્ષ્મીજીનો વાસ. અરસ એક રસ પ્રભુની સોકિયું ભરે.
આજે અરસ પરસ રાયની સોકી ફરે.
અરસ એક રસ પ્રભુની સોકિયું ભરે.
હા પરોળિયા વીરા, પ્રભુના જે સમાચાર આપો, તમારો લાડેલો ભગત તમને મળવા માંગે છે.
અરે હા પરોળિયા, એમને તમે રાજી ખુશી થઈ આવવા દો. એ તો એક મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. મારા ભક્તોને માટે મારા મંદિરના દ્વાર હંમેશા ખુલ્લા હોય છે.
બહુ સારું. હા હા, મૃત્યુ લોકના માનવીને તો દુઃખ પડે, પણ આ ત્રિલોકના નાથને એવા તે વળી શું દુઃખ પડ્યા કે આજ લલાટે રુધિરની ધાર વહી રહી છે અને લલા- લલાટે પાટા બાંધ્યા છે. તો આજ જરા પ્રભુને પૂછી લો. એ આજે લલાટે પાટા રે પ્રભુ શના બાંધ્યા રે,
લલાટે એ પટાર પ્રભુ તમ શેનમાં જારે.
વહી જાય રુધિરોની ધાર, લલાટે પાટા રે ભૂષણ બાજરે.
અને વહી જાય રુધિર ધાર. એ લલાટે એ પટાર પ્રભુ તમે શેનમાં રે.
લાડીલો ભગત મારો આવ્યો તો
એક લાડીલો એ બગાત એક મારો આવ્યો રે.
કોને લાડુ મન જમાડવાને શ્યા, લાડીલા ભગતે અમને લાડુડા માર્યા.
હા પ્રભુ.
એ લાડુડા, એ લાડુડા,
એ
અને લાડુ જમણવાન કાજ. લાડીલા એ ભગત અમને લાડુડા માર્યા.
યાદ લાડુડા મારા લલાટ નવા રે ફૂટે.
એ લાડુ રે એ માર્યા લાડ કદી ના ફૂટે.
સાસુ બોલો દીનાનાથ, લાડુડા મારા લલાટ નવા રે ફૂટે.
એ સાસુ તમે એ બોલો દીનાનાથ. એ લાડુડા એ માર્યા લાડ કદી ના ફૂટે.
એને લાડુ માર્યા તોય સંતોષ એને નો થયો. તારી મન મારી લે આજ જારી રે મારા ખીલે લાડ ફૂટી રે ગયા.
એ જાણે મને એ મને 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 જાણે મને મારી લલા એવા યારે એ પટાર ફકર એ નમા
આજે કરે ગુનો રે પ્રભુ માફ કરો,
એ કરે એ ગુનો રે તમે એનો માફ રે હવે કરો.
હવે પછી નહીં કરે ભૂલ. કરે ગુનો રે પ્રભુ માફ કરો.
હવે પછી નહીં કરીએ ભૂલ.
એક રે એક ગુનો રે મારો માફ રે કરો.
અરે ભક્તરાજ, મારા ભક્તોના હજાર ગુના માફ હોય, ભક્તો તો હંમેશા માટે મારા હૃદયમાં સમાયેલા હોય છે રાજન. પણ હા રાજન, મેં તમને આપવામાં કોઈ જાતની ખામી નથી રહેવા દીધી.
હા પ્રભુ.
મેં તમને રાજપાટ, ધન દોલત, ઘણી બધી માયા મિલકત આપી, પણ હે રાજન, એવી તો વળી તમારા ઘરે શેની ખોટું રહી ગઈ કે હું દ્વારકાનો નાથ કાળિયો ઠાકર તમને ન દઈ શક્યો? હે રાજન.
અરે પ્રભુ, બધું જાણો છો તો મારી પાસે શી કહેવરાવો છો મારા નાથ?
હા રાજન, આજ હું મારા ભક્તના મુખે સાંભળવા માંગુ છું.
હા પ્રભુ, તો એના બે કારણ છે. એક મારો સવારથ છે અને બીજો પરમારથ છે પ્રભુ.
અરે રાજન, કેવું તમારું સવારથ છે અને કેવું તે વળી તમારું પરમારથ છે, મને વિગતવાર કરીને જણાવો રાજન.
હા પ્રભુ, મારો સવારથ એ છે કે મારે ત્યાં એક શેર માટીની ખોટ છે, આ મારું સવારથ છે.
શું રાજન, તમે વાંઝિયા છો?
હા પ્રભુ.
એ પણ તમારા મનની ઈચ્છા મારી દ્વારકામાં પરિપૂર્ણ થાય માટે હે રાજન, હું કહું તમે સાંભળો. લઈ જા, લઈ જા અમારા ડાળીનું એક પુષ્પ
એ લઈ લો અમારા એ ડાલીના એક પુષ્પ આપું.
સોના પારણીએ પધરાવો સેવાજી, તને કરજો નવ નવ માસ, અમારા ડાળીનું એક પુષ્પ આપું.
હા પ્રભુ.
અરે હા રાજા, આજે મેં તમને અમર ડાળીનું એક પુષ્પ આપ્યું ને, એને તમે ઘરે જઈ સૌ સોનાના પારણે પધરાવજો. નર નારી બંને ભેળા મળી એને તમે નવ નવ માસ સેવા અને માવજત કરજો, જેથી કરી મારા મોટા ભાઈ હળધારી બળરામ તમારા આંગણાની માલકો અવતાર ધારણ કરશે, તમારું વાંઝિયાનો મેણું ભાંગશે.
હા પ્રભુ.
હે રાજા, પછી તમારા પોકરણગઢમાં તમને કોઈ વાંઝિયા નહીં કે. પણ હા રાજા, હજી કાંઈક તમારા મનની ઈચ્છા અધૂરી રહી જતી હોય એવું મને લાગે છે. આપ ઉદાસ મુખ કરી શા માટે ઊભા છો?
હા પ્રભુ, ભેરબા નામનો રાક્ષસ બાર બાર ગાંવ માથે પશુ કે પંખી રહેવા નથી દેતો પ્રભુ. તો આ દીકરાનું ભક્ષણ કરી જાય તો હું તો હતો એમનામ ને એમનામ. અરે પ્રભુ, દીકરો જો મને દેવો હોય તો તમારી જેવો અને જગતમાં પૂજવા લાયક દીકરો આપો પ્રભુ.
શું કહો છો રાજન? મારી જેવો અને વળી જગતમાં પૂજવા લાયક એવો તે પુત્ર હું તમને ક્યાંથી લાવી દઉં હે રાજન?
હા પ્રભુ.
શું રાજન, તમે મને લઈ જવા માંગો છો?
હા પ્રભુ.
અરે રાજન, તમે જો મને લઈ જવા માંગતા હોય ને તો રાજન આજ તમારે મારી દ્વારિકામાં મારી હારે વસને બંધાવવું પડશે હો રાજન.
હા પ્રભુ, તમે કહો એ રીતે હું તમારી સાથે વસને બંધાવશું પ્રભુ.
અરે રાજન, સાંભળો રાજન, જ્યારે તમારા પોકરણગઢની માલિક પર હું અવતાર ધારણ કરું, જ્યારે મારી અડતાલીસ વર્ષની ઉંમર થાય ત્યારે હું તમારા પોકરણગઢમાં સમાધિ લઈશ. જ્યારે હું સમાધિ લઉં ત્યારે તમે મને હસતા મુખે વિદાય આપશો રાજા.
હા પ્રભુ.
અરે હા રાજા, તમે મને હસતા મુખે વિદાય આપશો તો હું પણ તમને એક વચન આપીશ કે જ્યારે તમારા તુરા કુળની અંદર ત્રણ ત્રણ પેઢીએ હું કાનુડો અવતાર ધારણ કરીશ. હા રાજા.
હા પ્રભુ.
પણ હા, બ્રહ્માંડમાંથી બ્રહ્મા વિષ્ણુ કે મહેશ આવીને મારી સમાધિનો પડદો ખોલવાનું કહે ને રાજન, તો મારી સમાધિનો પડદો ખોલતા નહીં. કદાચ જો મારી સમાધિનો પડદો ખોલશો તો હું તમારા તુરા કુળને માલિક પર કોઈ દિવસ અવતાર ધારણ નહીં કરું રાજન.
ના પ્રભુ, એવું નહીં થાય.
જો રાજન, તમે મારા આપેલા વચનમાં રહેશો તો હા રાજન, જ્યારે જ્યારે તમે તુરા એક મના થઈ મારી ભક્તિ કરશો ત્યારે હું તમને મારી એક આ જ્યોત રૂપી દર્શન આપીશ. આ શરત મંજૂર હોય તો મને કોલ આપો.
લ્યો પ્રભુ.
હે મારો ભગત જીતો ને ભગવાન હારી રે ગયો, તમને આજ નૈનો દ્વારિકાનો નાથ,
હા મારા નાથ.
આજ ભગત જીતી જા ભગવાન હારી રે ગયો. લઈ લો ભયા વાલાને કાનુડો પુષ્પ આપે,
હા પ્રભુ.
સોના એના પારણ એમાં પધરાવો, સેવા એની કરજો નવ નવ
હા પ્રભુ.
નવમાં માસે રે કાનુડો આવશે રે.
વાહ મારા નાથ.
હા રાજન, આજે અભય ભાલોને બીજું પુષ્પ આપ્યું, એમને પણ ઘરે જઈ સૌ સોનાના પારણે પધરાવજો. એની પણ તમે નવનો માસ સેવા અને માવજત કરજો, જેથી કરી મારા મોટા ભાઈ હળધારી બલરામ તમારા આંગણાની માલકોર અવતાર ધારણ કરે. એમના સઠ્ઠીના છઠ્ઠા દિવસે હું પણ એક સૌ સોનાના પારણે પોડીશ રાજન.
હા પ્રભુ, અમરડાળીના પહેલા પુષ્પ આપ્યા, એ પુષ્પનો જન્મ થાય ત્યારે મારે એના શું નામ રાખવા?
અરે હા રાજન, જ્યારે પેલા બાળકનો જન્મ થાય એનું તમે એવું રૂડું નામ રાખજો, એનું નામ તમે વિરમદેવ રાખજો.
હા પ્રભુ, તો અમરડાળીના બીજા પુષ્પ આપ્યા, એ પુષ્પના મારે શું નામ રાખવા?
રાજન, મારું એવું નામ રાખજો કે આ જગતની અંદર, આ કડીકાળની અંદર, આ મૃત્યુ લોકની અંદર જે મનુષ્ય મારા નામની બાધા આખડી રાખે એની પંડની પીડા હારી મારી પીરાઈમાં સમાવું, હિન્દુનો રામ અને મુસલમાનનો પીર થઈ પૂજાવું, મારું પીર જેવું નામ રાખજો. કેવું? મારું રાખો રાખો, મારું રાખો રાખો,
હા પ્રભુ.
તમે રાખી લેજો રામદેવજી નામ રે. એવા હોનાના પારણીએ આવીને પોઢશું હોજી. મારું નામ તમે રામદેવ રાખજો.
હા પ્રભુ, તમે મારે ત્યાં અવતાર લ્યો, એને મને તિથિને સાલ આપો પ્રભુ.
અરે હા રાજન, હું કહું તમે સાંભળો. આજ તિથિ આપું અગિયારસ ગુરુવાર, ઓજી રે તિથિ આપું.